મેળો નિબંધ ભારત તહેવારો અને ઉત્સવોનો દેશ છે. તેમાં મેળો પણ ઉત્સવ છે. તે જુદા જુદા સ્થળોએ જુદા જુદા દિવસે ભરાય છે. મેળો એટલે મિલાપ કે ભેગા થવું. ગામ કે શહેરમાં રમણીય સ્થળે મેળો ભરાય છે. મેળાના સ્થળને સુંદર રીતે શણગારવામાં આવે છે. મેળામાં રમકડાં, કપડાં, મીઠાઈ, ચંપલ, ઘરવખરીની વસ્તુઓ, ગૃહ સુશોભનની વસ્તુઓ, વિવિધ આભૂષણો વગેરેની દુકાનો હોય છે, જ્યાં લોકોની ભીડ ઉમટી પડે છે. મેળામાં નાના મોટા ચકડોળો, જમ્પિંગ, નાવડી વગેરે મનોરંજનના સાધનો હોય છે. સૌથી વધારે મોટા ચકડોળ પાસે ભીડ થયેલી જોવા મળે છે. મેળામાં જાદુના ખેલ, મોતનો કૂવો, પ્રાણીઓના ખેલ, મદારીના ખેલ, નટનો ખેલ, રાઇફલ શૂટિંગ, નિશાનેબાજી વગેરે પ્રકારના મનોરંજન જોવા મળે છે. મેળામાં ખાણીપીણીના પણ સ્ટોલ હોય છે. ભેલ, પાણીપુરી, પાઉંભાજી, ચણાજોર ગરમ, સાઉથ ઇન્ડિયન અને ચાઇનીઝ વાનગીઓના સ્ટોલ પર ખૂબ ભીડ જામે છે. પોપકોર્ન અને બુદ્ધિના બાલવાળા પાસે બાળકોની ભીડ જામે છે. આઈસ્ક્રીમ, ઠંડા પીણાં, ઠંડા પાણીના પાઉચના પણ સ્ટોલ જોવા મળે છે. મેળો એ સ્થળ છે જ્યાં માનવ મહેરામણ એકબીજા સાથે મળે છે અને જિંદગીની સુખ દુઃખની ઘટમાળની વચ્ચે આનંદ મેળવે છે. ખરેખર મેળામાં તો ખૂબ મજા પડે.